જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. માઉન્ટ આબુ સહિત આબુ રોડ, રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડેલ. બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો બનાસ નદીમાં પાણીની આવકમાં મિત્રો વધારો થયો છે મિત્રો, અને આગામી પાંચ દિવસમાં હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે, એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવક વધશે મિત્રો. ગુજરાતમાં ચોથો રાઉન્ડ મિત્રો આવી રહ્યો છે મિત્રો, એટલે એના લીધે મિત્રો હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે અને બનાસકાંઠા જિલ્લામાં પણ મિત્રો આગાહી જાહેર કરી છે. આગામી ચાર દિવસમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે અંબાજી, માઉન્ટ આબુ, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.